મિત્ર મંડલ મિત્ર મંડળ અસર શંકરભાઈ હો તીથી સમજી બોરો સુપરથી જલે સુધી હલી રહ્યો છે એના ગોરબી થઈ દુઆ કર્યું શંકરભાઈ કે શંકરભાઈ હોય અસ દો એ રાય હલી રહ્યા અજ અસિ થયા મત સારીરબી બનાવી હોરબી તો વર્ષોથી બને હી ખોરબી છે શંકરભાઈ ભાઈ પીએ इन असीं निजड़ त हलूं पिया अने हल माता जी ॿिणी खे शक्ती ॾे असांजी कम्यूनिटी मिनी खे शक्ती ॾे हेॾी मां सभु वटां आशीर्वाद वञूं મુજો નો મોહનભાઈ વિશ્વિયા ભાઈ બાનુસારી છે ડાક્ટેશનો મતલબ અસર જામ આશાભર એલં રમિત ભાનુસારી અમૂલ્ય સમય કઢી અને આશાભુર પદાર ખુદ ખૂબ આબા આશાભર બાનુસારી ખુદ ખૂબ બાબા અસિં લગભગ અસંખો સાંભળે એટલે સમયથી નવરાત્રિનો ઉત્સવ અસિયું તા પણ ઓગણીસો સતાનવુંથી અસિ આશાપુર અંદર અંદાજી સાડા ત્રોથી ચારસો ઘર એટલા કે વલસાડ વાપી ગાંધીધામ મુંબઈ જે કોઈ તી નવ ડી અચું અન સાચે મણી તો સાધે ભોજન બી જે રસોડો આવે સાથી અસિ ભોજન ગણું અનેમાં આશાપુર મા જગદંબાનો સાથી અસિ નવરાત્રિનો મહોત્સવ આવ્યા અસ મના આનંદ કનુ અને જેકો એ સાથે બાથ સાથે ભોજન ગણાય અને હશે ચકાય એટલે રાખું તાજેત હિન્દુ ધર્મજી સંસ્કૃતિ હંમેશા માટે ચેકી રહે કોઈ અસિં સાથ સાથ જો વડા કે ઓખું તા તો અસો પુઠ્યાની આઈ એકડે બે કે ઓરખે અને એક પરિચયમાં અંચે એટલે અસ કાયમે અસિંહ હાલયું તથા પોઠિયા અસકી આશા છે પોઠિયા નિડી છોકરાઈ છોકરાયું પણ હે એ જ સંખ્યામાં અચન અ કે 100% વિશ્વાસ છે કે અસ જે રીતે હાલયું ત્યાં હંપરા અસંજા પોઠિયાનો જે જો એ હાલઈ અસો આશા પ્લસ પોઈન્ટ છે જે અસા પ્રમુખ સાહેબ શ્રી હરિશભાઈ રવજીભાઈ ભટકર ઈ છેલ્લા પંદર વરથી એ પદ જો શોભાઈમાન કરીને સાથ સાથો અસા અથડભાઈ સ્થાનિક શિવ પેટ્રોલ પંપો મિયી એ બહુ સારી મહેનત સાથે સાથ અસભ સતર જણ કારોબારી કમિટીભાઈ અસપ્રમુખજીભાઈ મોહનભાઈ સાથે સાથે જો અસા વી જણાઈ એ સખત મહેનત છે અજુ અસિંજી આશાભર અંદર છો પંદોરી ઘણી મળી પ્રગતિ જે મંદિર અને અસા પ્રમુખ સાહેબ એ અસ ટકા કાટલી આ દિન પ્રતિ પ્રતિ દિન અસિ એ વધારે અસ પ્રગતિ ફલથી અસો આશા પર ભાનુશા મિત્ર મંડળ વેદ જે અસિ આશા અને અપેક્ષા આભાર હરિયોમ એ ચીક મા વાણીને વિરામિંદોસ હરિયોમ